ભાઈ, ભીખો કેવો હતો?
અરે ભીખાની તમને હું ખબર ભાઈ, સ્કૂલે સવારના પોરમાં હારે ભણવા જાતા. અરે સ્કૂલની વંડિયું હારે ઠેકતા. સ્કૂલમાં કોઈ પણ લપ કરી તો બે હારે માર ખાતા. અને રાત્રે ભાઈ જમીને હે ને બે 10-10 રૂપિયા કાઢીને હારે માવો ખાવા જાતા. અરે રાત્રે ઘરનાઓને ખબર ન પડે એટલે 12 વાગે વંડી ઠેકીને રાતના રખડવા જાતા. અરે બે એકબીજાનું સેટિંગ કરાવતા. બે એક હરખા કપડાં પહેરતા. અરે કપડાં તો ઠીક, બે એક હરખી ચડિયું લેતા. અરે બે હારે વિડીયો બનાવતા ને ફોટા પાડતા ભાઈ. અને દારૂ પીવા બેહી ને તો બે એને સોલ્જરી કરીને નંગ મગાવીને દારૂ પીવા બેહતા ભાઈ. સિગરેટ એક લેતા પણ દમ બે ભાઈઓ મારતા. અરે પોલીસ વાળા પકડી જાય ને ભાઈ તો છોડાવવા હું જાતો. અરે કોઈ પણ સુખ આવે કે દુઃખ આવે બે ભેગા રહી એવી અમે કસમો લીધી હતી ભાઈ. તોય ભાઈ મને એકલો મૂકીને વહી ગયો. અરે વહી ગયો એનો કાંઈ વાંધો નહીં. અરે જેની જેની પાસે પૈસા લીધા હતા એ લોકોને મારું નામ દઈને ગયો.